હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં જ છો? તો ફેમિલી, તો આજે આપણે આવ્યા છે મારી સ્કૂલે, મારી સ્કૂલ, મારી શાળા, મારા ગામમાં. કારણ કે મારી ગામની શાળા જે મને ઘણા ટાઈમથી બહુ જ આમ પ્રિય છે. મને આમ સ્કૂલે જવાનું બહુ જ ગમે. જ્યારે નાના હતા ને ત્યારે આપણને જવાનું ન ગમતું. ત્યારે આપણને છે ને એમ થતું કે ક્યારે ઘરે જઈ, ક્યારે રજા આવે, ક્યારે ઉપડી, ત્યારે એવું બધું થતું. અને જ્યારે હવે મોટા થઈ ગયા ને તો હવે એમ થાય કે ક્યારે સ્કૂલે જઈશું. પણ ગાઈઝ, હવે એ દિવસો તો પાછા નહીં આવે, પણ એ હા, એ દિવસોને યાદ કરવા માટે આપણે અહીંયા જરૂર આવી શકીએ. તો હું અહીંયા આવ્યો હતો 26મી જાન્યુઆરી પણ, અને હું અહીંયા અવારનવાર આવીએ તો મજા આવે. કારણ કે ફેમિલી હવે આ દિવસો જૂના જે યાદ કરીને બરાબર, તો એ દિવસોની કંઈક વાત જ અલગ છે. કેમ કે સ્કૂલના દિવસો તો તમને પણ ખબર જ હશે, સ્કૂલના નહીં પણ ચાઇલ્ડહુડના બધા જ દિવસો એમ મતલબમાં કે આપણે નાનપણના બધા દિવસો ગણીને તો બહુ જ મજા આવે દિવસો હતા. પણ ખેર હવે તો બધા પોતપોતાના કામે લાગી ગયા, મોટા થઈ ગયા છે, એટલે હવે ફેમિલી હવે એ બધું તો આપણને કંઈ મનમાં હોય નહીં. પણ હા, આપણી યાદ કરવા માટે આપણે અહીં આવવું પડે. તો આપણે અત્યારે આવ્યા છે આપણી સ્કૂલમાં. તો ચાલો તમે જુઓ અમારી સ્કૂલ, અને આ છે સ્કૂલનો બગીચો, સ્કૂલનું ગાર્ડન. આ તરફથી જુઓ તમે, આ બધા ઝાડવા કેટલા છે. તો તમે જોઈ શકો છો આ અમારી સ્કૂલ છે, કવડી મોટી, કવડી વિશાળ છે જગ્યા, તમે જુઓ. હવે અમે જ્યારે ટાઈમ હોય, રજા હોય ત્યારે ઘણીવાર અહીંયા આવતા હોય બધા ફ્રેન્ડ લોકો, બધા મિત્ર અહીંયા મેચ રમવા માટે, ક્રિકેટ રમવા માટે આવી છે ઘણીવાર, અને હાલમાં પણ આવી છે, ઘણીવાર આવી છે. તો અત્યારે મેં વિચાર્યું કે આજે ક્યાંય મારે નથી જવું, આજ મારે મારી સ્કૂલમાં જવું છે. તો મેં સ્કૂલમાં મને બહુ જ વિચાર હતો, અને આમે આજે સન્ડે છે, રવિવાર છે, તો સ્કૂલમાં કોઈ હોય પણ નહીં. તો મેં કીધું કે ચાલો આજે કોઈને ડિસ્ટર્બ ન થાય એટલા માટે હું કપડાં રવિવાર લીધો હતો, હું કપડાં વીડિયો ઉતારી. જુઓ અહીંથી, ને મારા ફ્રેન્ડ મારી સાથે આવ્યો છે, જો તે ત્યાં બેઠો છે. ને બગીચો છે, અહીંયા કેટલા બધા ઝાડો, વૃક્ષો અહીં જોઈ શકો. ને અહીંયા સામે છે ગાર્ડન, આ સોરી મેદાન, જે મેં અહીંયા મેચ રમવા આવી ક્રિકેટ રમવા માટે, તો એ મેદાને. અને અત્યારે આપણે સ્કૂલે આવી ગયા, તો સ્કૂલે છે ત્યાં તાળું. અને સર હતા અમારા સર જે ત્યાં હમણાં મળ્યા છે મને સામે, મને કે કેમ ભાઈ? મેં કીધું કે આજે તો મારે સ્કૂલનો વીડિયો બનાવવાનો છે એટલા માટે આવ્યા છે. તો કે સારું સારું કહેવાય કે વીડિયો બનાવો, વાંધો નહીં, કે આપણી સ્કૂલ વિશે. તો આપણી સ્કૂલને આપણે જાગૃત કરવાની છે, અમારા કંટાસર ગામની પ્રાથમિક શાળા. તો તમે જુઓ, તમને ચાલો બધું જ બતાવું. તો પહેલાં તો અહીંથી તમે જુઓ ને, તો આજે હમણાં અહીંયા 26મી જાન્યુઆરીનો કાર્યક્રમ થયો હતો, તમને ખબર છે, તમે વિડીયોમાં જોયું. તો આ છે અહીંયા જે સ્ટેજ બનેલું હતું, મતલબ આ એક સ્ટેજ જેવું છે, તમારે જે સ્ટેજ, જ્યાં અહીંયા અમારા દુલા સાહેબ અમને સ્પીચ આપતા હતા. અને આ અહીંયા બધું આપણે પબ્લિક બેઠા હતા, તમને ખબર જ છે, જો આ બધી સાઈડમાં. અને અહીંયા જો અત્યારે આપણે 26મી જાન્યુઆરીમાં આવ્યા તો ત્યારે નહોતી કાંઈ ખબર, પણ અત્યારે અહીંયા આવ્યા છે અત્યારે તો એ પછીના આપણે આવ્યા નથી, અત્યારે હું આવ્યો છું. તો અહીંયા જોયું તો અત્યારે અહીંયા રૂમો બનાવવાની છે કદાચ, એટલા માટે. તો જમો તમે અહીંયા ધૂળ બધી કાઢી છે જેસીબીએ, અને ઘણો ખરો સામાન આવી ગયો છે. અને આ છે ડોબરા ગાળેલા છે, ડોબરા જે બીમ કોલમ પાયા ઉપરથી ઊભા કરવાની હશે રૂમો, એવું લાગે છે મને. જો અંદર જુઓ તો તમે આરસીસી કરી નાખ્યો છે બધી બાજુમાં, જોઈ શકો તમે. તમે આ ક્યારે કર્યું તો મને નથી ખબર, હું નથી આવ્યો, પણ હમણાં જ કર્યું છે કદાચ તો થોડાક દિવસની અંદર. તો જુઓ તમે બધી.
પાણીનું ઢબ પડ્યું છે, બે ડોલ પડી છે, બ્લોક પડ્યા છે. અને આ છે અહીંયા મોટા મોટા આપણા બીમ કોલમ ઉપર કરવાના ડોબરા કહેવાય, આ ડોબરા ડોબરા કહેવાય આપણી ભાષામાં આને. તો ડોબરા છે આ બધા. જો તમે કેટલા છે, 1 2 3 4 5 6 7 8 9, 9 ડોબરા છે. અને બીજો બધો સામાન છે તો જેસીબીથી કરેલું છે. અને પ્લસ કે અહીંયા રૂમો ઉતારવાનો છે એવી વાત સાંભળી છે, તો રૂમો બનાવવાના છે સ્કૂલ માટે. અને અહીં તમે જુઓ તો આ ધૂળ બધી પડી છે, આ ધૂળ જો કેટલી બધી ધૂળ છે, હા જોઈ શકો તમે ધૂળ. અને આ સામે ટાશ નાખેલી છે, આ ટાશ. તો સામાન તો મોસ્ટ ઓફલી ઓલરેડી સામાન આવી ગયો છે એવું લાગે છે, કારણ કે હવે સામાન કંઈ ઘટતો નથી. પણ આજે રજાને હોય એટલા માટે કામ કદાચ બંધ હોય એવું ન હોય. તો અને આ જો તમે રેતી પણ અહીં ઢગલા કરેલો છે, અહીંયા બ્લોક નાખેલા છે, અહીં સિમેન્ટ પડી છે. તો ઘણો ખરો સામાન આવી ગયેલો છે. અને અમારું કામ અહીંનું સ્કૂલનું કામ તાત્કાલિક મતલબ શરૂ થાય. અમારે કંઈ પણ કંઈ કામ હોય અહીંયા સ્કૂલમાં તો બહુ જ આમ મજા આવે છે અહીંયા આવવાની, જોવાની. અને અહીંયા આમ અહીંયા આવવાનું આપણે એમ થાય કે નહીં અહીંયા આવવાનો મોકો બસ મળવો જોઈએ એમ કે ક્યારે આપણે સ્કૂલે જઈ, ખાલી ગમે એ બહાને પણ સ્કૂલે જવાનું મન થાય એટલે મોકો જોવે આપણા માટે. તો અમારી આ કંટાસર ગામની સ્કૂલ તમે એકવાર જુઓ, પ્રાથમિક શાળા જુઓ તમે, મોટી જબરી છે. તો અમારા ભાઈ બેસી ગયા છે, થાકી ગયા એટલે ત્યાં. અને અહીંયા છે ડારની મોટરનું છે આ કંઈક, એટલા માટે અહીંયા આવી રીતું અહીંયા બાકડા નાખેલા છે. અને આ છે બધા લોખંડના સળિયા, જે લોખંડ આવી ગયું છે, નાના મોટા હવ 16 mmના 12 mmના બધા હરિયા છે. અને ચાલો તો હું તમને હવે એક બીજી જગ્યાએ લઈ જાઉં છું આગળ જ તે, તો આપણે ત્યાં જઈ. હમણાં આપણે આવ્યા છીએ તો અહીંયા હાથ પગ મોઢું ધોવું છે, પાણીની સુવિધા અને બધું કમ્પ્લીટ ક્લિયર છે અને કાંઈ ઘટે નહીં અમારા સ્કૂલમાં. અહીંયા બહુ જ સારામાં સારી સુવિધા છે. અને અમારા જે અમારા ગુરુ છે, જે અમારો ટીચર, એ બધાનો સ્ટાફ અહીંયા બહુ જ મોટો છે ને બધા જનું અમારા ટીચરનો મતલબ અમારા ગુરુ ઉપર અમને બહુ જ આદર છે કે અમારા ગુરુ જે અમને અમે આવી તો અમને હજી આમ આપણે અહીંયા આવવાનું મન થાય એવી રીતે આપણે અહીંયા આમંત્રણ કરે, બોલાવે, આવકારો આપે આપણને, તો બહુ જ મજા આવે છે, બહુ જ તે. તો આપણે જુઓ હવે આ તમને લાવ્યો હતો અહીંયા આ જે હોલ છે, આ જે હોલ હમણાં બન્યો છે, જોકે ઘણો ટાઈમ થઈ ગયો છે પણ આ હોલ બન્યો છે ને આ હોલમાં અહીંયા જે આ સામું દેખાય ને આ રસોડું છે, આ રસોડું છે, હા આ રસોડું છે ને જગ્યા આવડો, આ રસોડું છે આવડો. અને આ છે ને હોલ છે, જો તમે અહીંયા આ હોલમાં જે બાળકો મધ્યાહન ભોજન જમવાનું હોય ને બપોરનું, તો અહીંયા હોલે અહીંયા આવીને બેસીને જમાડે છે. અને આ જુઓ તમે ઉપર પતરા, બહુ સારું કામ કરેલું છે અને બહુ જ સારી વસ્તુ છે આ બધી વાપરેલી. અને કામ તમે જોઈ શકો છો અહીંયા કે બહુ સારું કામ કરેલું છે અને બહુ જ મસ્ત બનાવેલો છે હોલ. તો સ્ટાફ મતલબ ઘણા છોકરા હોય એ બધા હોલ અહીં સામે જ એવડી મોટી જગ્યા છે, તમે અહીંથી જો હોલેથી.
ને આ છે આમાં અહીંયા સિમેન્ટ નાખેલી છે અત્યારે. આજે સિમેન્ટ આ મતલબ આ હમણાં વરસાદની ને એવું છે, ઝાકળની એવી ઓલી પ્રોબ્લેમ છે ને અત્યારે, એટલે સિઝન નથી પણ તોય વરસાદ આવે છે, એટલે તો આ ઢાકેલા છે સિમેન્ટ, કારણ કે અહીંયા કામ શરૂ છે એટલા માટે સિમેન્ટ ઢાકેલી રાખવી પડે. તો સિમેન્ટને ઢાંકીને રાખેલી છે. અને અહીંયા પડ્યા છે મોટા મોટા પાણા. અને આ છે બાઇકનું, મતલબ ગાડીનું પાર્કિંગનું, મતલબ જગ્યા છે કે અહીંયા ગાડી બાડી મૂકવા માટે. તો સામેથી આવે ને ત્યારે ગાડીને મૂકી દેવાની. અને આપણે મેં તમને કીધું હતું કે હાથ પગ ધોવાની પાણીની સુવિધા, નળની સુવિધા એવી બધી. તો અહીંયા જુઓ સામે, જો અહીંયા આ જે છે પાણીની સુવિધા છે અને આ રસોડું છે સામે દેખાઈને. સામે જુઓ તો નળ છે કેટલા બધા, આ બધા નળ છે. અને જો કેવું મસ્ત લખ્યું છે, સાબુથી તમે ધોઈને હાથ પછી કરજો જમવાની વાત. મતલબ કે મિત્રો ફેમિલી, આપણે જમવા બેસતા હોય તો સૌથી પહેલાં તો આપણે હાથ પગ ધોવા ફરજિયાત છે. અને કારણ કે આપણે મતલબ નાના બાળકો માટે, કે નાના બાળકો તો ખબર છે તમને કે અત્યારે રમતા હોય છોકરા ક્યાંય ક્યાંય રખડી રમી આવ્યા હોય, તો બધા માટે લાગુ પડે એ સૂત્ર, તો હાથ પગ ધોઈને જમવા, એ તો નોર્મલી વાત છે. ચલો તો બીજી વાત કહું તમને, તો તમે જુઓ અહીંયા કે અહીંયા નીચે ઉતરીને તમને બતાવું. જુઓ તમે, આ ભાઈને તો અહીંયા કોને ખબર હું આવ્યો હોય, બેઠા છે અત્યારે ભણવા. એ રજા છે, ઘેરવે રજા, રવિવાર છે આજે, તે ભાઈ બેઠા છે. ને આપણે આવ્યા છીએ અત્યારે અહીંયા સ્કૂલની પાછળના તરફ. તો આ પાછળના તરફ છે, આ છે અમારે અહીંયા ડેમ છે પાછળ અહીં સાઈડમાં. હવે ટાઈમ રહેશે તો ડેમનું આગળના બ્લોગમાં તમને બતાવીશ. તો આ ડેમ તરફનો રસ્તો છે, મતલબ અહીંયા પાણી જે ચોમાસામાં તો પાણી બહુ જ ભરેલું, અહીં સુધી પાણી આવી જાય છે, એટલું બધું પાણી હોય અહીંયા. તો આ છે નેળ છે અને સામે દેખાય બધી વાડી છે. અને ત્યાંથી વાડીમાંથી એક બીજું ગામ છે અમારી બાજુનું, તો ત્યાં જવું હોય તો ત્યાં જવાનો રસ્તો છે, ડેમ તરફ છે આ બધું. અને આપણે તમે માનો ને મિત્રો, તો અહીંયા અમે ઘણીવાર રવિવાર હોય કે પછી કંઈક આમ એવું રવિવાર તે રજા હોય એવું બધું હોય ત્યારે અમે મેચ રમવા આવે છે બધા મિત્રો. તો આપણે ઘણીવાર અહીંયા આવ્યા હતા. અને અહીંયા તમે જુઓ તો સામે સુવિધા, બાથરૂમની, શૌચાલયની સુવિધા છે ભાઈઓ માટે, બહેનો માટે બંને તમે જુઓ. અને આ છે તકતી, આઝાદી કા અમૃત મહોત્સવ, કંટાસર ગામ પંચાયત, તાલુકા મહુવા, જિલ્લો ભાવનગર, પ્રતિદિન માતૃભૂમિ જીવન માટેનું, મતલબ વગેરે વગેરે જે તકતીમાં લખેલું જ છે, તમે જુઓ. અને આ તમને ચલો હવે ગ્રાઉન્ડ બતાવો મોટો જબરદસ્ત. તો આ તમે જુઓ ગ્રાઉન્ડ કવડું મોટું, ખૂબ જ સરસ ગ્રાઉન્ડ છે, જે બહુ વિશાળ છે, મતલબમાં મોટી જગ્યા છે. તો આમ સામે ખૂણામાં દેખાય ને તે ત્યાં સુધીનું છે, તે શેક માંડીને આમ આપણે જે આવ્યા ને એ તરફ રસ્તા તરફ. તો આવડું મોટું ગ્રાઉન્ડ છે અમારે, જે બાળકોને રમવા માટે. અને બહુ જ અહીં મોટો ગમે એવડો મોટો કાર્યક્રમ થયો હોય ને કદાચ તો અહીંયા બધા સમાજ આવડી મોટી અમારી જગ્યા છે. અમારે અહીંયા જગ્યાની બહુ જ એટલે ઘણો ખરો ગ્રામમાં અમારે પ્રસંગ, હમણાં જ અમારા ગામમાં પ્રસંગ થયો હતો, તો મહેમાનોને સુવિધા રોકાવાની હતી તો અહીંયા જ હતી.
પછી હમણાં જે વાવાઝોડુંમાં વચ્ચે થયું હતું તો ત્યારે જે જરૂરિયાતમંદીઓ લોકો જે છે જેને રહેવાની સુવિધા નહોતી તો એ પણ અમારે અહીં ગામમાં સુવિધા થઈ હતી. અને અહીંયા અમારા સ્ટાફ હતા જે તત્પર હતા, હાજર હતા બધી વસ્તુ માટે ને જે એ બધા જરૂરિયાતમંદો લોકોને રહેવાની સુવિધા હતી એને પહોંચાડવા માટે બધું અહીંયા. તો આ તમે જુઓ ગ્રાઉન્ડ અત્યારે આ બહુ મોટું વિશાળ અને સામે છે ટાવર, તો બહુ પાછળ છે, જે મતલબ વચ્ચે નદી આડી છે, પાછળ છે. અને આ જો બધો સામાન અહીંયા, મતલબ આ જો જગ્યા મોટી છે. અને હજી એમાં એવું છે કે હજી ઝાડવા હજી વિકૃત થાય છે, મતલબમાં વધારે બાળકો જે મતલબ અહીંયા પાણી ને એવું બધું પાય છે, જે બાળકો જે સ્કૂલે ભણવા આવે એ બધા લોકો બાળકો બહુ સારા છે, બિચારા બહુ સેવા કરે છે અમારા અહીંયા મતલબ સ્ટાફની, સરની, અમારા ગુરુની પણ અને સ્કૂલની પણ, એમ જ કહેવાય ને, તો એવું છે. અને જો જગ્યા તમે કવડી મોટી છે, બહુ મોટી જગ્યા છે, મતલબમાં જગ્યામાં તમારે કેવું ન પડે એવડી મોટી જગ્યા છે એમ જો. એટલે અત્યારે તો બપોરનો તડકો છે એટલે તમને એવું લાગે, પણ આપણે તો બપોરનો તડકો જ લઈએ છે, ગમે ત્યાં જઈએ ક્યારે તડકા સિવાય આપણે ક્યાં હાલતા જ નથી, તડકો જ લેવાનો હોય આપણે, કારણ કે આપણો ટાઈમ જ એવો લઈએ છીએ એટલા માટે. ને તમે જુઓ તો ગ્રાઉન્ડનું મતલબ પાછળની સાઈડમાં તમને લઈ જાઓ તો આ બધું ગ્રાઉન્ડ તમે જો, અહીંયા જો આ પીચ છે મેચનું, આ પીચ છે, અહીંથી રમવાનું તે સામેની સાઈડમાં ત્યાં સુધી પીચ, પણ હમણાં તો બધું બંધ છે કારણ કે અહીંયા જે કામ શરૂ થઈ ગયું, હવે સામે દેખાય તમને, આપણે ગયા હતા અહીંયા તો કામ શરૂ થઈ ગયું એટલા માટે બંધ છે. અને હવે એક મેદાન બન્યું છે અમારા ગામની બહાર આગળ, એ મેદાન પણ આપણે જવાનું છે આગળ, પણ ટાઈમ રહેશે ત્યારે તો ત્યાં એ પણ તમને બતાવીશ મેદાન, જે અમારે મેદાનનું ખાતમુહૂર્ત થઈ ગયું, મતલબ ઉદઘાટન થઈ ગયું, એ મેદાને પણ જઈશું. અને આ તમે જુઓ સામે જે ઝાડવા જો મસ્ત ઝાડવા છે બધા, ને હજી ઝાડવા નાના છે પણ જેમ જેમ સિઝન આવશે એમ મોટા થશે ને પાણીની સુવિધા બહુ સારી છે એટલે વાંધો નથી. અને આપણે રવિવાર છે આજે એટલે સ્કૂલ તો બંધ છે, નકર તમને સ્કૂલમાં પણ લઈને આપણે જઈને બતાવત, પણ અત્યારે રવિવાર છે એટલે સ્કૂલ બંધ હોય. પણ આપણે આવ્યા હતા 26મી જાન્યુઆરીમાં તો તમને ખબર છે, તો ત્યારે પણ આપણી પાસે ટાઈમ મળ્યો નહોતો એટલા માટે આપણે બહારથી બતાવ્યું હતું ખાલી. અને આપણે ફરીવાર નેક્સ્ટ ટાઈમ આવશું ત્યારે અંદરથી પણ તમને બતાવશું. તો આ જો તમે આ સાઈડથી પણ જવાનું છે, આ ગ્રીલ છે અહીંયા, અને અંદર અત્યારે બધા લોક મારેલા છે. અને અત્યારે કે રવિવાર છે એટલા માટે કોઈ હોય નહીં અહીંયા, એટલે રજા છે તો કોઈ હોય નહીં. તો આપણે પાછળ તરફ અત્યારે આવી ગયા છીએ. જો પાછળની તરફના આ તમે જોઈ શકો છો. તો અહીંયા પણ નળની સુવિધા છે, જો 1 2 3 4 4 નળ છે. જો અહીંયા પાણીનું મોટરનું છે અને સીસીટીવી કેમેરાની બધી સુવિધા છે. જો ઘણા સીસીટીવી કેમેરા છે ચારે બાજુમાં અને પાણીનું ટાટર છે. અને અહીંથી તમે જોવો તો બધા ઝાડવા તમે જોઈ શકો છો, મોટો વડલો છે. અને આ જો આ વડલા અને આ ઝાડવા, ખજૂરીના બધા ઝાડવા. ને હવે તમને બીજી વસ્તુ બતાવું તો આ તમે જુઓ, આ સમાધિ છે.
આ ત્રણેય સમાધિ છે. તો દોસ્તો, ફેમિલી, મિત્રો, તો તમને હું કહી દઉં, જણાવી દઉં તમને કે આ સમાધિ મારા દાદાની જ છે, મારા દાદાની સમાધિ છે, જે મને પણ સાંભળીની ઘણા વર્ષો થઈ ગયા, હું નાનો હતો ત્યારનું. તો પણ એટલી ખબર છે ખાલી કે સમાધિ મારા દાદાની છે, મતલબ મારા કુટુંબી, મારા સંબંધી, મારા દાદાની છે. તો બહુ ખાસ નથી, મને દાદાનું નામ મને નથી ખબર, પણ સમાધિ તમે જુઓ તો આ સમાધિ છે મારા દાદાની, ત્રણેય સમાધિ છે, તમે જુઓ. અને આ જે હવે આપણે આગળ તરફથી આવ્યા હતા તો એ તમને બતાવું. તો આપણે આગળ તરફ જઈશું તો જુઓ, તમે અહીંથી જુઓ ને તો આ પાછળના તરફમાં, સોરી આગળના તરફમાં, આગળ તરફથી આવવાનો રસ્તો છે અહીંથી. અને અહીંયા પણ જે પતરાની સુવિધા, મતલબ મેં કીધું હતું ને કે ગાડીનું પાર્કિંગ તો સામે કરવું હોય તો પણ ને અહીંયા પણ છે. તો અહીંયા તો કામ શરૂ છે એટલા માટે. તો ચાલો તમને બધું જ બતાવવું છે. તો મિત્રો, મારી સ્કૂલ, જે મારી શાળા, જે મારી સ્કૂલ પ્રત્યે મને બહુ જ ખૂબ જ આમ પ્રેમ છે, મને બહુ ભાવ છે. તો મને બહુ જ ગમ્યું અહીંયા આવવામાં અને હું અહીંયા આવવા માગું છું અને ગમે ત્યારે હું ટાઈમ હોય ત્યારે સ્કૂલે આવું, કારણ કે મજા આવે છે, આપણે જૂની યાદો આપણને મળી રહે એટલા માટે બહુ જ આમ ખુશી થાય છે, આનંદ થાય છે ફેમિલી. તો મારી સ્કૂલની એકવાર મુલાકાત લો તમે, અને સ્કૂલની મુલાકાત લો ને ખાસ તો અમારા ગુરુ છે અહીંયા બધા, તમે એની પણ મુલાકાત લો તો તમને વધારે મજા આવશે. તમે એકવાર અવશ્ય આવો, તમને જરૂર મજા આવશે. અહીંયા છે ધ્વજવંદન, મતલબ ધ્વજાનું કાર્યારોહણ હતું ત્યારે એના ધ્વજનું ત્યારનું આ છે. તો ફેમિલી ચાલો, બહુ જ મજા આવી. અને હવે આપણે જવું છે દુકાને, કારણ કે આપણે તમને ખબર છે ટાઈમ કેવો લઈ છે એટલા માટે. તો હવે નીકળીએ દુકાને. અને ફેમિલી, તમને મારી સ્કૂલ ગમી હોય, સ્કૂલ તો કોને ન ગમે યાર, સ્કૂલ વસ્તુ જ એવી છે જે આપણે નાનપણ યાદ દેવરાવી દે. તો તમને મારી સ્કૂલ ગમી હશે એમ તમને તમારી જ પણ પોતાની સ્કૂલ ગમતી હશે અને ગમતી જ હોય. ખાસ કરીને હું કહું છું, તમને તમારી સ્કૂલ ગમતી જ હોય, મને વિશ્વાસ છે, કારણ કે તમને પણ તમારા જૂના દિવસો, બાળકોને બધું તમારું પોતાનું યાદ આવે. આપણે જ્યારે તમે તમારા બાળકોને જ્યારે ફેમિલી આપણે કોઈને પણ બાળકોને આપણે સ્કૂલે જઈએ તો તમને પણ એમ ખાસ યાદ થાય કે આ સ્કૂલે તો મારી હતી, મને બહુ મજા આવતી, એવું બધું તમને થતું જ હશે, મને પણ થાય. તો ચાલો હવે આપણે જઈએ દુકાને, મોડું થાય છે. અને હા, તમે મારી ચેનલ પર આવ્યા છો તો ચેનલને થોડો ઘણો સપોર્ટ કરો યાર, થોડી ઘણી મહેનત કરો તમે, તમારે એક રૂપિયાનો ખર્ચો નથી થતો, બસ બેલ આઇકનને પ્રેસ કરવાનો છે, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનો છે, વિડીયોને લાઇક કરવાનો છે, બસ બીજું કાંઈ નહીં. અને તમે એટલો તો સપોર્ટ જરૂર કરી શકો છો, બીજું આપણે તમારી પાસે કાંઈ નથી માગતા. તો ચાલો મિત્રો, ફેમિલી જઈએ આપણે અને થોડોક સપોર્ટ કરો યાર, તો આપણે થોડાક આગળ વધીએ. તો ચાલો મળીએ નેક્સ્ટ વ્લોગમાં. બાય બાય, જય સિયા રામ.